દુર્ગાપુરા આચાર્ય મહેશભાઈ, મારી સાથે ધોરણ 6થી 8ના બે શિક્ષકો ગુડિયાબેન તેમજ મુકેશભાઈ અને મારી સાથે 6થી 8ના બાળકો જ્યારે આવ્યા છે ત્યારે અમે આજે ઘોઘંબા તાલુકાની અંદર ગ્રામ પંચાયત કચેરી ઘોઘંબાની મુલાકાતે આવ્યા છે પ્રી વોકેશનલ અંતર્ગત. બેટા, બરોબર, ચાલો, આ બાજુથી આપણે આવવાનું. બેટા, મારી પાછળ પાછળ આવવાનું છે. આપણે અંદર અમે આજે ગ્રામ પંચાયત ઓફિસની મુલાકાતે લેવાના છે અને અંદરની થતી પ્રક્રિયાઓ વિશે બાળકને ખૂબ સરસ રીતે સમજી શકે એ રીતે સરળતાથી અમે સમજાવવાનો પ્રયત્ન કરશો. આવો. આપણે અહીંથી દેખાય છે. ખૂણાથી અહીંયાથી દેખાય ને એટલું જ.
પંચાયત હોય, એક ગ્રામ પંચાયત, એનાથી ઉપર તાલુકા પંચાયત અને એનાથી ઉપર જિલ્લા પંચાયત, બરાબર છે? જિલ્લા પંચાયત શું કરે? તો કે સરકારે જે યોજનાઓ આપી હોય એ નીચે તાલુકામાં આપે. તાલુકા પંચાયત શું કરે? એની નીચે જે ગ્રામ પંચાયતો હોય એને આપે, બરાબર? ગ્રામ પંચાયતોએ શું કરવાનું છે? સરકારની જે યોજનાઓ છે, સરકારે જે પૈસા આપ્યા હોય ગામમાં કામ કરવા માટે, તો એ વ્યવસ્થિત રીતે થાય એ કરવાનું અને જોવાની જવાબદારી પંચાયતની છે. કોન્ટ્રાક્ટર હોય, જેમાં સરકાર કોન્ટ્રાક્ટરને પૈસા આપે ને કોન્ટ્રાક્ટર કામ કરે. ગામ માટે સરકાર પંચાયતને પૈસા આપે અને કામ પંચાયતે કરવાનું. પંચાયત એટલે કોણ? તો કે સરપંચ, તલાટી, ડેપ્યુટી સરપંચ, ગામના જે સભ્યો હોય એ બધા લોકો ભેગા થઈને નક્કી કરે કે આપણા ગામમાં આટલા આટલા કામ કરવા છે. પછી એ સરકારને દરખાસ્ત મોકલે કે ભાઈ, અમારા ગામમાં આ વસ્તુની જરૂર છે, આ કામ અમારે કરવાના છે. અને એ એના આધારે સરકારમાંથી, કેમ કે સરકાર પાસે ગામડા બધા બહુ હોય, આખા ગુજરાતના ગામ કેટલા બધા છે.
અમારા બાળકો આજે ઘોઘંબા પંચાયત ઓફિસના સરપંચ સાહેબને એક પ્રશ્ન પૂછવા માંગે છે. ત્યારે બેટા, કોને પ્રશ્ન છે? પૂછો.
સરપંચ કેમ બનાય?
વાહ. સરસ.
કેમ બનાય, કેવી રીતે બનાય? તો આપણી જે પંચાયત રાજની જે વ્યવસ્થા છે એમાં સરપંચ અને પંચાયતના સભ્યો, એટલે વોર્ડ વાઇઝ સભ્યો અને સરપંચ, એમ બે ચૂંટણી થતી હોય છે પંચાયતની. એટલે ગામના જે લોકો મતદાર છે, જે લોકોને 18 વર્ષથી વધારે ઉંમર હોય અને જે લોકોએ મત આપવાનો હોય, એ લોકોએ ચૂંટણીમાં બે મત આપવાનો હોય. એક મત એ જે વોર્ડમાં રહેતા હોય એ વોર્ડ માટે આપવાનો, સભ્ય માટે, અને બીજો મત આપવાનો છે જે વોર્ડ વાઇઝ તમે જે મત આપ્યા છે, દરેક વોર્ડમાં મત આપવાના આવે તમારે, એમાં વોર્ડમાં પણ જેને વધારે મત મળે એ જીતે. એ રીતના દરેકના પોતાના સભ્યો મૂકેલા હોય છે, દરેક સરપંચના ઉમેદવારો. એટલે માની લો કે એવું થાય કે 5 સરપંચના ઉમેદવારો ચૂંટણી લડે છે અને સામે 10 વોર્ડ છે પંચાયતના, તો જરૂરી નથી કે સરપંચ ચૂંટણી જીતે એટલે નીચેના બધા વોર્ડ સરપંચના જ જીતે, બરાબર ને? આપણા ગામમાં, તમારા ગામમાં એવું થતું હશે કે સરપંચ ચૂંટણી જીતે પણ નીચે વોર્ડમાં જે હારી ગયો હોય એના 2-3 સભ્યો, જે નીચેના જે સભ્યો છે બધા ભેગા થઈ અને ડેપ્યુટી સરપંચની ચૂંટણી કરતા હોય છે. એટલે એ વખતે જેટલા પણ વધારે સભ્યો જેની ફેવરમાં હોય એ ડેપ્યુટી સરપંચ બને. ડેપ્યુટી સરપંચ સભ્યોમાંથી ચૂંટાય. શેમાંથી ચૂંટાયેલા જે વોર્ડના સભ્યો છે એમાંથી ડેપ્યુટી સરપંચની ચૂંટણી થાય અને સરપંચની ચૂંટણી ગામ લોકો ડાયરેક્ટ કરે. બરાબર સમજાઈ ગયું?
આભાર. નમસ્કાર. આજના પ્રસંગે સરપંચશ્રી સાથે અમને ખરેખર ઘોઘંબા પંચાયત ઓફિસે એક ફોટો સેશન પણ થયું અને અમે આ યાદગાર ક્ષણોને અમારી શાળાની અંદર અમારા બાળકો જીવંત લઈ જાય અને બાળકો ખૂબ એવું સારું એવું પ્રત્યક્ષ શિક્ષણ જે મેળવ્યું છે એ વર્ષો વર્ષ સુધી યાદ રહે એવી આશા અને અભિલાષા સાથે આજે અમે પંચાયત ઓફિસથી છૂટા પડીએ છીએ અને આગળ અમે શાકભાજી માર્કેટ પર જવાના છે અને આજના પ્રી વોકેશનલ ડે તરીકે અમે આગળ વિવિધ બીજું જ્ઞાન મેળવવાના છે અને સરપંચ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના આ તબક્કે અમને અમારા તમામ બાળકોને પાર્લેજીના બિસ્કિટ વિતરણ કરી અને ખૂબ સહકાર આપેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો બેટા, બધા thank you કહી દો સાહેબને. ચાલો મળીએ. ઓકે.